હલો.
હા હલો ઋતિકા, એ ક્યાં છો તું?
હા બોલ રઘલા. આ વાડીએ જ છે કા?
હા, કઈ ઓલી આખી ઢોકળી કી વાળી છે?
આ ઢુકડી વાડીએ.
તો હું છે ને હારા હમાસાર દઉં.
તે કોઈ દી ક્યાં હારા સમાચાર દીધા?
અરે પણ એમાં એવું છે તો આપણો છે ને ફોનમાં મેળ નહીં આવે. હું આગળ રૂબરૂ ત્યાં આવું, બરોબર?
હા હા વાલ.
પછી આપણે માંડીને વાત કરીએ.
એ હા આવ.
એ
કા રઘલા આવ્યો?
અરે માર તાલી,
કા હું થયું?
તારે જોતું તું ને એ બધું થઈ ગયું, બધી વાત તું પાટે થઈ ગયું ભાઈ.
હે હાચું કા?
હા હા હા, બહુ ગરમ થામાં તું.
કા?
ઓલી સીભડીને ઘોડી ક્યાં ગરમ થવા માંડી?
હા બોલ.
એમાં એવું છે, હવે વિરમભાઈનું છે ને એ સીભડી હારી નક્કી કરી દે.
ઈ નક્કી જ હતું ન કરે.
હા નક્કી તો હતું, પણ એના લગન બગન કરવાના કંઈ નથી. હવે ઘરઘણું ઘરઘણામાં સમજ, ઘરઘણું એટલે કે નહીં એમાં સન કોઈ ગાવાનો, નહીં દુવક નહીં ગીત, એમની ગાભા પોટલા ભરીને તેડી આવો.
તો એટલા હે ઈ મને લાગતું તું આખી દાયરા જ કાઢી છે.
અને પાછું એમાં એવું છે કે એ ફૂઈ છે ને એ જે સીભડી એ વિરમના ઘરમાં આવે એનું કારણ શું છે કે મને ઓલું બહુ મારતી ને એનો બદલો લેવા આવે એ હજી.
શું છે? ઈથી કઈ નહીં, મારે નોખું થવાનું છે ઈ બધું ગોયરું.
એટલે એમાં તું બહુ ઉતામળી થામા, એના લગ્ન જો અટાણે થયા ઘર ઘણું એટલે આપણે હવારી નોખા ગાભા પોટલા નોખા.
પાકું ને?
હવે પાકું માર ચાલી.
એની ભેગી હું રહેવાની ના.
અરે એક મિનિટ ન રહી. જો હું તને શું કહું, જો ડાય ડફોરું રહેવાનું છે અને હું તને આવ્યો તેડવા.
હું અટાણે
અરે પણ એમાં એવું છે, જો એનું ઘર ઘણું થાય ને ત્યાં સુધી આપણે ભેગા રહીએ અને પ્રેમથી એને ઘર ઘણું કરી દઈએ.
પછી
પછી એમાં એવું છે, એનું ઘર ઘણું કમ્પ્લીટ થઈ જાય ને પછી એનું ઘર કમ્પ્લીટ હાલ્યું પછી આપણે ગાભા પોટલા ભરીને આપણે નોખું થઈ જવાનું છે.
બીજા દિવસે ન ખાવા.
હા હા કમ્પ્લીટ, એમાં પછી ફેર વગરની વાત.
મારો હાડો આ ગધડીનું જે થાય એ બરોબર થાય કે શું થાય હવે આમાં કંઈ ખબર પડતી નથી. મારું હાડું કંઈક તો રંધાય તો ખરું હો આમાં, મને લાગે એવું. હાલો હવે જે થાય એ જો હું બીજું શું હોય. હલો ને રૂપલી એ નથી તી નગર આમાં કંઈક હર હેર હુજે. હમણાં તો ટીડો હમણાં દેખાતો નહીં તો કીમડા ખોવાઈ ગયા, કંઈ ખબર નથી પડતી. હવે આ કીનું કરવું મારે, આમાં કોઈનું કંઈ કર્યા જેવું છે નહીં. હવે આવે તો કંઈક આપણે હૈર હુજે. લગભગ તો આગળ રગલો નહીં આવે, ક્યાંકથી ગયા હોય તો. આ એકલો એકલો મોજાઈને મરી ગયો હું અહીંયા.
એ રામ રામ,
એ રામ રામ રગલા, રામ રામ રગલા.
કેમ છે?
સારો છે હો ભાઈ, પડ્યો ખાટલામાં. જય શ્રી કૃષ્ણ હો.
જય શ્રી કૃષ્ણ.
તાવ બાવ આવ્યો?
સારું છે ને?
શું છે,
હા હો.
હા હા, હું આવ્યો.
તાવ આવ્યો લાગે?
આ તડકા કેવા પડે. આવો ગરમીથી રેબ જેબ સમ પંખો લાઈટ યાદ વહી ગઈ હતી.
હમ વહી ગઈ હતી, હજી આવીને કા પૈસા આજ વાર છે ને બોલો.
હા તે હમણાં હા એ વાર તો જી હોય. રગલા એક વાત કહું ઝીણકી?
હા હા ભાઈ બોલ ને. હા હા, ઝીણકી કે હું તારા મનમાં હોય કહી દે.
હાવ હા શું કહેતું ના?
હા, અમે બે આવ્યા ને આટો દેવા આવ્યા આવ્યા.
હા તું કઈ કહે તો નહીં ને?
ના કઈ ન કહેવાય, શું કરો રૂપલી કઈ કહેવાય?
ના હો, કાંઈ ન કહેવાય.
કઈ કઈ ન, મોટા ભાઈને કઈ ન કહેવાય.
રૂપલીન કાકો અહીંયા આવ્યા હતા.
હા એ આવ્યા હતા.
હા પછી મને કીધું એની
હા હા હા,
શું આમ કરે.
ના એટલે હું કીધું એમ એમ કહું, સાંભળી જઈ વાત સાંભળ.
એટલે વાત સાંભળે, એ તો સાંભળે જ છે. અમારો વહુ બટા બહુ તૈયાર છે તારા કરતા તો.
હા હા હા, બોલ બોલ.
તારામાં તો હું આમાં ભૂલાઈ ગયું હોય કે શું હોય કે ખબર જ નથી પડતી.
હા હા, બોલ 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 ને.
હવે એ કાકા આવ્યા હતા, મને એમ કીધું, કહું
હા કેના પણ એમાં કહેવાનું જ હોય.
મને હરમ આવે
અરે હરમ, હું તારાથી ઝીણકો તો હરમ રાખવાનું નહીં બિલકુલ.
થઈ જ હરમ આવે ને.
પફાકો માર દે, હું કેમ માર દઉં પફાકો?
એમાં એવું છે, કાકાએ મને એમ કીધું કે ઓલી સીભડી ને એનો હાથ કે તમને દઉં.
હા હમ એમ તો મેળ પડી ગયો ને.
હા પડી ગયો.
તો પણ એમાં હારું તારું થઈ જતું હોય તો હારું ભાઈ. રૂપલી મોટા ભાઈનું થઈ જાય આપણે હારું નહીં?
હા, થાતું હોય તો સારું ને, એક ઘર બંધાઈ જાય.
તમે આની હારી વર્ગી ગયા.
હા, અમે તમારી હારે જ છે. હાલો.
નસ બૈડો નાખવો હોય
હા, નાખો નાખો.
અરે પણ એ હું કહે કે મોટા ભાઈનું થઈ જાય તો એનું ઘર બંધાઈ જાય ને.
હાલ્યો.
રૂપલી શું કહેતું?
હા, આવશે તો ઘરું જ ને, મારે ટેકો.
હા
ઘર બાંધો, ખીલે બાંધો, ઘર બાંધવું એવું છે.
ઘર બાંધો. હા હા.
સારું તો બીજું તો છે ને એ કાકા કહેતા હતા, એટલે ઓલી સીભડીને પૂછ્યું તો ખરું એની.
હા, સીપડીને પૂછ લીધું એટલે એને હા પાડી ને.
હા પૂછ્યું, હા થોડી થોડી હા પાડી, આખી આ બાકી છે.
હા તો એ વળી ક્યાં દીધા થઈ જાય.
એ થઈ જાય બધું ધીરે ધીરે, બધું રેડી છે. તું પાકે છે તો મારો વાલો છે ને.
કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હવે આપણે આ બધું શું કરશું?
તો
કરી નાખો કંકુના.
અરે કંકુડા તો હવે કરી જ નાખવાના છે, એ તો મને ખબર જ છે, પણ એમ મારું કહેવાનું નથી થતું.
હા હા તો
એટલે મારું એમ કહેવાનું થાય કે આપણે ધામી ધીમી કરીશું કે પછી આ બધું આપણે કે સાનું મોનું હકેલી લેવું.
અરે એમાં એવું છે, જો આપણે રૂપલી છે ને ધામધૂમથી નહીં, પણ આપણે ઓલું થી નો કહેતા હોય ઘર ઘણો.
ના, ધામધૂમથી કરવું હો.
હવે મોટો ભાઈ મારાથી મોટો થઈ ગયો, ઉંમર જરીક વધારે, એટલે હવે લગ્ન ન કરીએ તો કઈ નહીં, પણ ઘર ઘણું ટૂંકમાં પતી જાય, એક દીમાં રેડી ઘર ઘણું જ કરી નાખી.
હા, ટૂંકમાં પતે. હા,
એટલે તારું થઈ ગયું એટલે મારું ટૂંકમાં કરી નાખવું એમ તારે.
અરે એમ ન હોય, આમાં તને ન ખબર પડે આમાં શું છે,
તો આ શબ્દ મારે બોલવાના છે. હું કદાચ તારે એમ કહેવાય ભાઈ તમારે જેમ કરવું હોય ને એમ કરો તો.
એવું હોય.
અને હું અહીંયા એવડી ઉમરી ઘોડે ચડું તો હરમ ન આવે મને અહીંયા.
પણ હું એ જ કહું, આ તો તું
હા, પણ તું લાવ ન લઈ હેગો, લાવ ન લઈ હેગો, તારા ભાઈને તારે ધામધૂમી પૈણાવો જોઈએ. એ તો મને ખબર છે કે મારે ઘર ઘઈણું જ કરવું, અને ઘર ઘઈણું ન થાય ને તો ભગાડી લઈ જાવ, બાકી એ કરવું.
ના ના ભગાડી નહીં, ઘર ઘણું થાય તો સારું, બધા પાંચ માણસ ભેગા થઈને ઘર ઘણું થઈ જાય એટલે સારું.
હા, એ તો હવે તું સી ગોઠે નહીં, મારે તો આમાં બીજી બુદ્ધિ હુજે નહીં મારે ભાઈ, શું કરવું?
હા
આલ્યા સાડી લઈ આવ્યા એના હાટું.
લે તમે તો ઘરે હાવ આમ ચાર હાવ ગાડીઓ ગોતીને જ રાખ્યો એ શું છે?
જો, અરે
દઈ દેજો સીપડીને.
હા,
બસ
હારી હે ને?
અરે ઠીકો ઠીક ની છે, આ તો હવે ઝગમગ થાય.
એ આપણે શિવલિંગ દેવાની છે, શિવલિંગ.
સીબડીને દેવાની છે,
હા.
હા
સીબડીને દઈ તો દઈ દઈ કે તમે મારું સારું ધ્યાન રાખો બે.
હા, એટલે એક નથી, એમાં બે ત્રણ જોડો હું કહું ભલી
પણ મને આમાં ભાઈ આમાં ખાડીમાં તો આપણે બીજી કઈ ખબર ન પડે. આ અમાર હોય એમ નહીં, આ મારા વહુ લઈ આવ્યો હોય એ મારા હાટું સારું જ કરીને લઈ આવ્યો હોય ને ભાઈ.
પછી પછી એની જોઈને લીધા, મને તેમાં કઈ ખબર પડે.
હા, તો પછી આપણે બે.
એ મોટા તો બીજું ખરું, મારા ઓલા ઓલા ટીડાના ખબર છે ને, એ બહાર હતો નહોતો ફોન કર્યો, પછી એને જબર દુઃખ લાગી ગયું એવડું બધું.
હા હા, એ વાત તારી હાચી. એ તો લાગે જ ને ભાઈ, લાગે જ.
પણ એમાં એવું છે, હવે તું એને જરીક ફોન કરીને કે ભાઈ તું આવી જા.
ટીડન હું કહું
હા એટલે હા, એને ફોન કરેલી આવી જાય ને, તારું છે એટલે તારે કરાય ને, નકર વળી કે ઓલે મન ન કરે ઓલે કર્યો તો એને વળી દુઃખ લાગ્યું.
તારા કાંઈ શું છે બધી યાર, શું કરવું મારે આમાં?
હા, દુઃખના પાયા છે, તું દબાય દબાય એને ફોન.
ખબરો છે ને,
હા.
બોલતો નહીં. આ ટીડા
હા, વાંઢા કંપની.
એ ક્યાં હોય?
વાડીએ પાણી વાળું.
એ તો ગાય ગા હમણાં આવી ને તો થોડુંક કામ છે અહીંયા. આ રગલો આવ્યો, રૂપલી આવી, આ તમે બધા સોખા રાંધો ને એમાં કંઈક દાજ પડી ગઈ એવું લાગે મને.
હું વરી કામ છે એનું? ઓય હા. હા હા.
એટલે તમે જરીક અહીંયા આવો તો કામ છે તારું ભાઈ.
હા, તો હાલો આગળ આ પાંચ નાકા વાળીને આવું.
એ ગાયે ગાવો તો હું અહીં બેઠો, અમે બધાય.
હા, તો પાંચમાં એકારી મૂકીને આવું.
હા હા, મૂકીને મારો હાલો.
એ હા.
ડાયો છે, બહુ ડાયો.
હા હા.